જય માતાજી મિત્રો, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે સવાર સવારમાં પાણી ચાલુ કરી નાખ્યું છે, જોઈ લો. આ બાજુ તોરિયા હેલું આવે ને આપણે એરંડામાં પાણી ચાલુ થઈ ગયું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ચાલો જલ્દીથી આપણે નાકે જ આવી કે પાણી જાય છે. તો ચાલો જલ્દીથી હાયલા જ આવી. આપણે આ સાઈડથી હાલશી કે આમાં શેઠે હાલે છે અડધી વચ્ચે. તો ચાલો જલ્દીથી. અને આપણે એડા જોઈ લો, અને આપણે એડામાં ઈયર આવી તમને દેખાડવાની છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ચાલો જલ્દીથી જાવી. ફૂલ બાકાજી કીને જોઈ લો, આપણે આ બાજુ છે એડા નાખેલા છે લણેલા. તો એવું છે ને, જે એક આગળ પણ ખરું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો. તો ચાલો, અને તમને એડામાં ઈયર આવી તો એ તમને દેખાડીશ કે જોઈ લો, આ બાજુ પાંદડા ખાધેલા છે ને, તો ઈયરું તમને દેખાડું, નકરી દાવી છે. તો ચાલો જલ્દીથી જાવી અને તમને દેખાડું, એટલે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો. તો જોઈ લો મિત્રો, આ પાંદડું કાલે હાવ હાજુ હતું ને આજે જો કેવું કરી નાખ્યું છે. તો તમને દેખાડું નીચે. તો જુઓ, ઈયરું આ સોયટી છે ને, આ બધી ઈયરું છે. આવી આવી એક સોડો જ આખો ઉપાડી લે છે. તો આવું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો. તો ચાલો જલ્દી જાવી અને નાકાની બાકાજી બોલાવી નાખી. પછી આપણે આવી ગયા રૂપિયાના કુંડેના. જોઈ લો, આ બાજુ એનો કુંડો ખાલી પીળો છે અને એને આમ ડાયરેક્ટ પાણી હાલે છે. તો ચાલો આપણે એ બાજુ પણ જઈ તમને દેખાડું કે ક્યાં નાકા વાર છે ને આપણે એ બાજુ પાણી હાલે છે. એનું ઝૂંપડું આમ છે ને આપણે અહીંયા પણ પાણી હાલે છે ને આ એના એડા છે. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, એટલે ફૂલ બાકા જીકી. તો જો મિત્રો, આમ નાકા વારે છે, ઠેઠ આઘું છે, ડાયરેક્ટ પાણી હાલે છે આન કે મોટરનું. તો આપણે નાકા વારવા જવાનું છે. તો ચાલો. તો ફાઇનલી આપણે મિત્ર જ્યાં પાણી હાલતું હતું ને ત્યાં આપણે પહોંચી ગયા. જોઈ લો, એક હારે ત્રણ ત્રણમાં હાલતું થઈ ગયું છે. તો ફૂલ બાકાજી કી, એક હારે ત્રણ ત્રણમાં પાણી હાલશે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. ફૂલ બાકાજી કી બોલાવી જ દેવાની નાકા વારવાની આજે. તો મિત્રો જોઈ લો, આપણે ઓલી બાજુ ત્રણ ચરિયા હતા એ આપણે પાઈ દીધા ને આપણે આ બાજુ ત્રણમાં વારી દીધું છે. જોઈ લો, તો ફૂલ બાકાજી કે આવી રીતે ત્રણ ત્રણમાં વારવાનું છે. તો ચાલો આગળ હવે ચરિયા જોવા જાવીએ આપણે. એટલે અહીંયા જોઈને આપણે વાયરું તું નાખું, હવે આપણે બીજા વારવા જવાના એટલે જોવા. તો ચાલો. તો મિત્રો જોઈ લો, અહીંયા પાણી થોડુંક તૂટીને આવે છે, તો એનો આપણે કંઈક ઈલાજ કરવો જોઈશે. તો કંઈ વાંધો નહીં, તો આપણે ચારમાં કરી નાખી. તો ચાલો અહીંયા પણ તોડી નાખી, એટલે એક હારે ચારમાં. હા, આપણે તોડી નાખ્યું, અહીંયા અહીં જાય છે પાણી. એક હારે ચાર ચરિયા પીશે. તો જોઈ લો, આવી રીતે નાકા વાયરો હોય તો કોમેન્ટ કરી દેજો.
કારણ કે આપણે પાણી આવે છે ફૂલ ધોરીએ, એટલે ગાયે ઘા ચરિયા ભરી રહેશે. એટલે આપણે ત્રણ ત્રણ ચાર ચારમાં હાંકી છીએ. તો ચાલો આપણે આગળ ચરિયા જોવા જાવી. તો મિત્રો જોઈ લો, પાણી પહોંચી ગયું છે ચરીએ, એક બે અને આ ત્રણ ને ચાર, તો ચારે ચરિયામાં પાણી આવી ગયું છે. તો ચાલો જલ્દીથી નાકો બદલી આવી હવે. તો આપણે હાલતા થઈ ગયા, જોઈ લો, ગાયે ઘા બીજા ત્રણમાં વાર દેવી. ચાલો તો મિત્રો જોઈ લો, આપણે ત્રણ ચરિયામાં પાછું નાકું વાળી દીધું છે ને ઓલામાં આપણે પાણી જાતું હતું, તો આપણે આ બાજુ ત્રણમાં વાર દીધું. ચાલો હવે પાછું જોવા જવાનું છે. આપણે આવી રીતે જ આખો દી નાકા વારવાના છે. પછી મિત્રો આપણે જો ઓલી આરડીમાં પાણી હાલતું હતું ને એ આરડીમાં બંધ થઈ કરી નાખ્યું ને આપણે આ બીજી આરડીમાં પાણી વાર દીધું. જોઈ લો, પેલી આરડીમાં આપણે આ ખરાબ હવે નતો કહેતો તે આરડીમાં વાર દીધું છે ને જોઈ લો હાવ લીલે લીલું હાલે છે પાણી. તો જોઈ લો આવું હાવ લીલું છે ને તોય પાણી આપણે વાર દીધું છે. તો જોઈ લો ફૂલ બાકાજી નાકા વારવાની. અને આપણે બીજી બાજુ પણ પાણી ચાલુ કરી નાખ્યું છે, ડાયરેક્ટ જાહેરમાં પાણી ચાલુ કર્યું છે. તો ચાલો તમને દેખાડું, આપણે બે એક વાર નાકા વારી છીએ અવર હવર, અહીંયા ડાયરેક્ટ વાર્યું છે. ચાલો જલ્દીથી જાવી જોવા, તમને પણ દેખાડું. આપણે નાકું વાર દીધું છે, મોટર ચાલુ થઈ ગઈ છે, નકર ચરિયું ભરી રહેશે. તો ચાલો જલ્દીથી જાવી, નાકા વાળાને ફૂલ બાકાજીથી બોલાવી છે. તો ચાલો, તો જોઈ લો આમાં પાણી હાયલું આવે તોરીએ ને આપણે કુંડો ખાલી થઈ જવા દાયો છે કે આપણે સવારમાં ખોલી નાખ્યું હતું ને વાગી ગયા છે અગિયાર. અત્યારે અગિયાર વાગ્યા છે ને આમ જો ઓલી જાહેરમાં પાણી હાલે છે ને આ બાજુ આપણું જીરું છે. તો ફૂલ બાકાજી કી. તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહી ગયો. તો જોઈ લો આ જાહેરમાં પાણી હાલે છે આપણે ડાયરેક્ટ. તો જો આમ હાલે છે, તમને દેખાડું. આપણે આ બાજુ ડુંગળી વાવી છે ને મકાઈના છોડવા છે, આ લાગત દેખાય. તો જોઈ લો આ હોસપાઇપમાં પાણી હાલ્યું જાય છે. તો આ અહીંયા જો જાય, અહીંયા આપણે એક મોટરનું ડાયરેક્ટ પાણી જાય છે, જોઈ લો. તો ચરિયું જોવા જવાનું છે, તો ચાલો જલ્દીથી જોઈએ એવી ચરિયું કે ભરાણું છે કે નહીં ભરાણું, કે આપણે નાકું વારીને આમ જતા રહીએ તા એડામાં નાકું વારવા, કે આપણે બે કર પાણી હાલે છે. તો ચાલો, તો જોઈ લો આપણે ચરિયું તો ભરી રહેવા આવ્યું છે. તો આપણે પછી નાકું વારી દેવી. તો ચાલો નાકું જલ્દીથી વારી દેવી કે ચરિયું ભરી રહ્યું છે. તો મિત્રો આપણે અહીંયા વાડિયામાં જો મેંગી બનાવવાની છે, અહીં પર પાણી હાલે છે ને આપણે અહીંયા મેંગી બનાવવાની. તો જો પાણી તમને દેખાડું તો આમ બળદેવ કાકા હાલ્યા આવે છે તપેલી લઈને. તો આપણે જો અહીંયા પાણી હાલે છે, મેંગી બનાવે બળદેવ કાકા. ચાલો જલ્દીથી હવે બનાવી નાખે. ફાઇનલી મેંગી આપણે બનાવી નાખી. જોઈ લો બળદેવ કાકા ખાવા બેસી ગયા છે, મુહૂર્ત કરે. કેવી લાગી?
મસ્ત હો,
ફૂલ બાકાજી કી,
ફૂલ બાકાજી કી.
હાલો આપણે કરી નાખી ખાવાનું ચાલુ. બિસ્કિટ પાલેજી.
આમ તો સાટે છેલ્લે છેલ્લે ખાઈ ગયા તો પાંદડાય ન મૂકતા. બની છે એવી મેંગી આપણે.
મસ્ત નહીં.
તો મિત્રો, આપણે ઓલી વાડીથી મેંગી ખાઈને આપણે ઘરની વાડી આવતા રહીએ. જોઈ લો, આપણે આ છે ઘરની વાડીને આપણે એ ઉધેવાડી રાખતા હતા, ત્યાં આપણે મેંગી બનાવી હતી. તો ચાલો આપણે અહીંયા પહેલાં શેણા ખાવા આવ્યા છીએ આપણે ઘરની વાડીએ. તમને દેખાડું શેણા છે ને આપણે ફુલાવર છે ને આ રીંગણી છે. ચાલો આપણે જલ્દીથી જાવી શેણા ખાવા. તો બ્લોગમાં કન્ટિન્યુ. તો આપણે જો અહીંયા છે કોબીજ છે, આ અહીં આ ફુલાવર છે. જોઈ લો કે આવું ઝાડવે થઈ જાય છે. તો આવું ફુલાવર છે ને આપણે આગળ આ શેણાના છોડવા છે. તો આગળ પાયકા છે, જોઈ લો. તો આવું છે. તો આપણે ચાલો જલ્દીથી શેણા ખાવાના છે. અને આપણે ઓલી બાજુ ઘઉં વાયેલા છે. જો આ ઘઉં છે અને આ પા ડુંગળી છે, મોગરા આવી ગયા છે. અને આ જોઈ લો કોબીજ ચીવી થઈ મસ્ત મજાની. ફુલાવર કંઈક આવું થઈ ગયું છે ઝાડવે, જોઈ લો આવું ફુલાવર થઈ ગયું છે, જોઈ લો. તો આપણે શેણા આ બાજુ છે, અહીંયા શેણા થોડા થોડા પાકી ગયા છે. તો આપણે આમાં અહીં ખાવાના છે. તો જોઈ લો શેણા આવા પાકી ગયા છે. તો તો હવે મળશે આપણે નવા બ્લોગમાં. અહીંયા આપણે બ્લોગનું પૂરું કરી દઈએ છીએ. તો લાઈક ફોલો કરી નાખજો, સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી નાખજો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળશે નવા બ્લોગમાં.